જય શ્રી રામ. તુલસીદાસજી એમ કહે છે કે આ બધું બ્રહ્માએ બનાવેલી સૃષ્ટિ છે. સૌ સૌના સ્વભાવ જુદા જુદા છે. ગુણ અવગુણ જાનત સબ કોઈ, જો જહી ભાવ નિકે તહી સોઈ. ગુણ અવગુણ જાનત સબ કોઈ. આ ગુણ છે, આ અવગુણ છે એવું બધાય જાણે છે, છતાં પોતાના સ્વભાવ પ્રમાણે એ ચાલ્યા કરે છે. ગુણ અવગુણ જાનત સબ કોઈ, જેઓ જેહી ભાવ નિકે તોહી સોઈ. જેના સ્વભાવ પ્રમાણે, પોતાના ભાવ પ્રમાણે સૌ બધા ચાલ્યા કરે છે. આમાં કોઈની શિખામણ કોઈને કામ લાગતી નથી. ભલો ભલાઈ પે લહી, લહી નીચાહી નીચું. તુલસીદાસજી લખે છે કે ભલો ભલાઈ પે લહી અને લહી નીચાહી નીચું. ભલો માણસ છે એ હંમેશા ભલાઈ જ કરે છે અને બુરો માણસ છે એ હંમેશા બુરાઈને જ આદરે છે. ભલો ભલાઈ પે લહી, લહી નીચાહી નીચું. જે નીચો માણસ છે એ નીચું જ કામ કરવાનું છે અને ભલો માણસ છે એ હંમેશા સારું કામ કરવું છે. ભલો ભલાઈ પે લહી, લહી નીચાહી નીચું, સુધા સરાહી અમૃતા અને ગરલ સરાહી મીચું. અમૃત છે એ સંજીવની છે, એ જીવન જીવવા માટે અથવા તો જીવાડવા માટે કામ આવે અને ઝેર મારી નાખવા માટે કામ આવે, કારણ કે એ એનું કુલ મૂળ સ્વભાવ છે. એટલે બ્રહ્માએ બનાવેલી જે સૃષ્ટિ છે એમાંથી પોતાને શું ગ્રહણ કરવું એ આપણને સંતો સમજાવે છે કે જડ ચેતન ગુણ દોષ મહી વિશ્વ કૈન કીર્તાર, સંત હંસ ગુણ ગહી પૈ અને પૈ હરિ બારી વિકાર. હંસને તમે દૂધ અને પાણી ભેગું કરીને આપો તો એ દૂધ દૂધ ગ્રહણ કરે છે, પાણીને છોડી દે છે. આનું નામ હંસ છે, એટલે કે આનું નામ સંત છે. જે ગુણ ગ્રહણ કરે એ મહાન છે, અવગુણને છોડી દે એ મહાન છે. એટલે જડ ચેતન ગુણ દોષ મહી વિશ્વ કૈન કીર્તાર, સંત હંસ ગુણ ગહી પૈ અને પર હરિ બાર વિકાર. છતાં તુલસીદાસજીને આગળ લખવું પડે કે કાલ સ્વભાવ કર્મ બરી આઈ, ભલે હું પ્રકૃતિ બચ ચુકહી ભલાઈ. કાળ, સ્વભાવ, કર્મ અને પરિસ્થિતિની અંદર માયાને વશ થઈ ક્યારેક ભલો માણસ, સારો માણસ પણ ભલાઈ ચૂકી જાય છે. ત્યારે કાળ અને કર્મ એ એમાં ભાવ ભજવતું હોય છે. એટલા માટે ભલો માણસ પણ ક્યારેક ભલાઈ ચૂકી જાય છે. PAVUBHA GADHVIના જય સિયારામ, જય માતાજી.